ગુજરાત સરકાર દ્વારા નવી ચાલીસ જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરાયું છે અને ગૃહ રાજ્ય મંત્રી હસંગે લીલી ઝંડી બતાવી હતી સુરતમાં હર સંઘવે ચાલીસ નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કર્યું હતું ગુજરાતના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી જીએસઆરટીસી બસોની શરૂઆત કરવામાં આવી છે સુરત ખાતેથી આ બસોની લીલી ઝંડી આપવામાં આવી હતી છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ જેટલી બસો રાજ્યોના નાગરિકો માટે મૂકવામાં આવી છે એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે પોઈન્ટ પંદર લાખ પેસેન્જર વધારવામાં સફળતા મળી છે જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે તો હસ સંઘવીએ કહ્યું હતું કે હું એસટીના સૌ ડ્રાઈવર કંડક્ટર અને તેમના પરિવારજનોને આભાર માનું છું આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે તો સાથે એમ પણ કહ્યું હતું કે માં અંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંધુની શક્તિ નજરે પડી છે રાજ્યભરમાં અત્યાર સુધી સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંધુના થીમ ઉપર ગરબા જોવા મળ્યા છે તે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રૂમતા ખેલૈયાઓ તથા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું हाँ मुकेश भाई शुभ कार्यक्रम आज राज्य આજે ગુજરાત માટે ખૂબ ખુશીનો દિવસ છે અને ઐતિહાસિક દિવસ છે કેમ કે આજે ચાલીસ જેટલી અત્યાધુનિક બસોનું લોકાર્પણ આદરણીય ગૃહમંત્રી રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે પહેલાની જે ખખર બસો જીએસઆરટીસીની હતી કોંગ્રેસના રાજ્યમાં એની સરકારની માટે જુઓ આજે તો કઈ કેટલી એ બસો દોરતી થઈ ગઈ છે અને દિવાળી સુધીમાં કુલ બસો એટલી બસો સુરતમાંથી દોડાવવામાં નિર્ણય છે આનાથી ગામડાથી ગામડા શહેરથી શહેરની કનેક્ટિવિટી વધશે રાજ્યનો આર્થિક અને સામાજિક વિકાસ વધશે જીએસઆરટીસી ની આખી સમગ્ર કેરિયરમાં આ એક ક્રાંતિકારી પગલું છે અને એનો ગુજરાતની પ્રજાને ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળશે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને આ માટે અભિનંદન પાઠવું છું અને એમાં પણ એક નવી માહિતી આપું છું કે બસમાં પહેલી વખત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ભારતના કન્સેપ્ટના હેન્ડ જે પકડવાનું છે તેની પર એક આખી એની મોદી સાહેબની યોજનાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે તે એક આજે નવો નિર્ણય છે એને માટે પણ અભિનંદન પાઠવું છું આધુનિક બસોમાં શું સુવિધા આપે આધુનિક બસોમાં એક તો ઇન્કલાઇન સીટો છે એસી છે એસીમાં પણ જે ફ્લાઇટમાં તમારી સુવિધા હોય કે એસી બંધ કરવું હોય તમારે માથા પરનું તે બંધ કરી શકો છો અને સેવન્ટી પર્સન્ટ ઇન્કલાઇન છે સીટોની જે બેસવાની સીટો છે એ પણ કેટલી બધી કમ્ફર્ટેબલ છે અને જે લાઇટની સુવિધા છે દરેકે દરેક સીટની ઉપર લાઇટની સુવિધા આપવામાં આવી છે અને ઉપર એક ઇમરજન્સી એક્ઝિટ પણ આપવામાં આવ્યું છે કે જેથી અકસ્માતના કિસ્સામાં એસ્કેપ કરવું હોય ત્યાંથી કરી શકે મુકેશભાઈ બસો નવી હોય ને ત્યારે આ બધું તમે જે સગવડ આપી એ પ્રમાણે પણ મેન્ટેનન્સમાં કંઈક લોચા પડી જાય બગડ્યા પછીની સમસ્યા શું માટે પણ જે સાથે ખૂબ સુંદર કામગીરી કરી રહી છે અને ખૂબ સરસ વાત કરું તો જે સાથે જેટલી જવાબદારી જે સાથેની છે મેન્ટેનન્સની પહેલાની તમે સ્થિતિ સરકામની કરો તો આજે તમે જો જૂની બસો લોન્ચ કરવામાં આવી હતી એની સ્થિતિ રાજ્યમાં અત્યારે એ માટે છે પણ સાથે સાથે એક નાગરિક તરીકે એક એકબીજા તરીકે આપણી પણ ફરજ બને છે તો આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર આપતી હોય ત્યારે આપણે પણ એમાં સહયોગ કર્યો